નમસ્કાર દોસ્તો. કમરમાં ગાદી ખસી ગયેલી હોય, મતલબ કે લંબાર સ્પાઇનમાં સ્લીપ ડિસ્ક અને ડોકમાં ગાદી ખસી ગઈ હોય એટલે કે સર્વાઇકલ સ્પાઇનમાં સ્લીપ ડિસ્ક, તેના સૌથી મોટા ડિફરન્સ હું આપને આ વિડીયોમાં જણાવી રહ્યો છું. સૌથી પહેલું કે ડોકમાં ગાદી ખસી ગઈ હોય તો તેના ઇન્સિડન્સ ઘણા ઓછા હોય છે. મતલબ કે તમે તમારા રિલેટિવ્સમાં, તમારા ગામમાં, શહેરમાં કોઈ પણ જગ્યાએ તમારા સર્કલમાં એવા ઓછા દર્દીઓ સાંભળ્યા હશે કે જેમને ડોકમાં ગાદી ખસી ગઈ છે, પરંતુ કમરમાં ગાદી ખસી ગઈ છે તેવા દર્દીઓ ઘણા જ વધારે હોય છે. બીજી વસ્તુ કે તેની ઇટિયોલોજી. ડોકમાં જ્યારે પણ ગાદી ખસે છે તો તેમાં યુઝ્યુઅલી કંઈક જર્ક આવ્યો હોય કે ક્યારેક રેરલી અમે જોયેલું છે એકદમ વધારે છીંક આવી ગઈ હોય કે ડોકમાં તમે વધારે વજન ઉપાડી લીધેલું હોય તેના કારણે થાય છે. જ્યારે કમરમાં જે છે તે તમે વધારે વજન વાંકા વળીને ઉપાડેલું હોય અથવા તમે એકસ્ટમ ન હો કોઈ પણ ઓડ એક્ટિવિટી કે જર્ક માટે, તો તેવી એક્ટિવિટીમાં પણ તમારી ગાદી ખસી શકે છે. ત્રીજી વસ્તુ કે તેમાં સિમ્ટમ કયા હોય છે, મતલબ કે કયા કયા લક્ષણો આવે છે. જ્યારે પણ ડોકમાં ગાદી ખસી ગઈ હોય છે ત્યારે તમને હાથના લક્ષણો આવે છે. આ ડિફરન્સ જાણવો ખૂબ જ જરૂરી છે, તમે સાંભળજો. ડોકમાં ગાદી ખસી ગઈ હોય તો હાથમાં જણજણાટી થાય, એક હાથમાં અથવા બંને હાથમાં ખાલી ચડે, સૂન પડી જાય, આ બધી જ તકલીફો થઈ શકે છે. પરંતુ જો ગાદી વધારે ખસી ગઈ હોય, નસ પર દબાણ વધારે હોય અથવા કન્ડિશન સિવિયર હોય તો તેમાં નસની ઉપર સોજો આવે છે, જેને સર્વાઇકલ માઇલોપેથી કહેવાય છે, અને તેના કારણે પગના સિમ્ટમ પણ આવવાના શરૂ થઈ જાય છે. તમે ચાલો ત્યારે લથડિયા ખાઈ જવાય, એકદમ જકડાશ હોય તેવી ફિલિંગ આવે અને તેને સર્વાઇકલ માઇલોપેથી કહેવાય છે. જ્યારે કમરમાં ગાદી ખસી ગઈ હોય તો તેમાં ફક્ત અને ફક્ત પગના જ સિમ્ટમ્સ આવે છે, પગમાં જ તકલીફ થાય છે. કમરમાં ગાદી ખસી ગઈ હોય અને ડોકમાં તકલીફ થાય તેવું થતું નથી. કમરમાં ગાદી ખસી ગઈ હોય અને હાથમાં દુખાવો થાય તેવું થાય નહીં. તો કમરમાં ગાદી ખસી હોય તેમાં ફક્ત પગના જ સિમ્ટમ આવે છે. પગમાં જણજણાટી, ખાલી ચડે, ક્યારેક ફૂટ ડ્રોપ થાય, સિવિયર કન્ડિશન હોય કે બોવેલ બ્લેડર ઇન્વોલ્વ થાય, મતલબ કે સંડાસ પેશાબમાં તકલીફ, આ બધી જ તકલીફો કમરમાં થઈ શકે છે, પરંતુ હાથના કોઈ જ સિમ્ટમ નથી આવતા. તો તમે યાદ રાખો કે જ્યારે ડોકમાં ગાદી ખસી હોય તો હાથમાં, પગમાં બંનેમાં તકલીફ થાય અને કમરમાં ગાદી ખસી હોય તો ફક્ત પગના જ સિમ્ટમ આવે છે. <coughs> સોરી. ચોથી વસ્તુ કે કઈ રીતે ડાયગ્નોસિસ કરી શકાય છે, કયા રિપોર્ટ ઇમ્પોર્ટન્ટ છે. સૌથી પહેલાં તો તમારા ડૉક્ટર તમને એક્ઝામિનેશન કરશે અને તેમને જરૂર લાગશે તો તમારો સર્વાઇકલ સ્પાઇનનો એમઆરઆઈ કરશે જ્યારે હાથમાં લક્ષણો હોય તો. જ્યારે કમરમાં જો ગાદી ખસી ગઈ હોય તો તેમાં કમરનો અને ઉપરનો ડોકનો પણ એમઆરઆઈ કરાવવો જરૂરી છે, જેથી ખ્યાલ આવે કે ઉપરથી આપણે કોઈ જ વસ્તુ રૂલ આઉટ નથી થઈ રહી. તેથી જો ડોકમાં ગાદી ખસી હોય તો ભલે કદાચ સર્વાઇકલ સ્પાઇનનો જ એમઆરઆઈ થાય, ડોકનો જ એમઆરઆઈ થાય, પરંતુ કમરમાં ગાદી ખસી હોય તો નીચેનો અને ઉપરનો સ્ક્રીનિંગ કરવો જરૂરી છે, જેથી કોઈ વસ્તુ રૂલ આઉટ કરી શકાય. અને છેલ્લી પાંચમી વસ્તુ કમરમાં ગાદી ખસી ગઈ હોય અને ડોકમાં ગાદી ખસી ગઈ હોય, તેમાં ડોકના જે પણ દર્દીઓ હોય છે તેમાં ઓપરેશનની જરૂરત ખૂબ જ ઓછા દર્દીઓને પડતી હોય છે, જ્યારે કમરમાં જે દર્દીઓ હોય છે તેમને શક્યતા વધારે રહે છે કે ઓપરેશનની જરૂરત પડી શકે. ડોકમાં જે ગાદી ખસી ગઈ હોય છે તેમને યુઝ્યુઅલી 1.5થી 2 મહિનામાં આપણે દવા આપવાની હોય કે ન્યુરોજેનિક મેડિકેશન્સ આપ્યા હોય કે પછી ક્યારેક ઇન્જેક્શનની જરૂરત પડે, તેનાથી સરખું થવાની શક્યતા ખૂબ જ વધારે રહે છે. જ્યારે કમરમાં ગાદી ખસી ગઈ હોય તો તેમાં ક્યારેક ઓપરેશનની જરૂરત પડી શકે છે. તો કમર અને ડોકમાં સ્લીપ ડિસ્ક માટેના આ પાંચ સૌથી મોટા ડિફરન્સ છે જે મેં આપને આ વિડીયોમાં જણાવેલા છે. ધન્યવાદ.